ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં છો? અને I hope કે બધા મજામાં જઈશો. તો હાલો ડાયરો, આજના વિડીયોની શરૂઆત કરી દીધી આપણે. બપોરના 12:30 થવા આવી ગયા છે. જો બધા નાહી ધોઈને થઈ ગયા, એ બધા તાજા માજા ફ્રેશ થઈ ગયા. જો કાને વ્યા સોનું ને પૂરી ને વંશિકા ને બધા જો હવે જવાનું છે જમવા, નહીં કલ્પેશ? હા,
જવાનું છે જમવા, પણ હવે હાલતા થાય તો થાય જ, તૈયાર થાય અડધા. નવ્યા બેન ને બહુ તૈયાર થતા વાર લાગે.
જો લિપસ્ટિક ને બધું કર્યું, લાલી ને બધું. જો લગ્નમાં જવાનું હોય એમ તૈયાર થઈ ગયા જો તો બધા. જો આને તો જો
સવારના રમતા તો લાલી બાલી કરીને તૈયાર ન થઈ જવાય. આ તો આપડી વાટ જોઈને બેઠા.
નેવ્યા નેવ્યા જો અમારે સોનું એ નથી કરી, જો એને કપડાં પહેરી લીધા એટલે ઘણું ઘણું. કા સોનું, ત્યાં ક્યાં આપણે લગ્નમાં જવું હતું? કાલે જે થોડુંક મગનું કામ બાકી રહી ગયું તો એ બતાવ્યું ને પછી 3-4 કેરા જુવારના વાઢ્યા. ક્યાં કલ્પેશ?
હા, ગાયનું ચાલુ કરવું પડશે. મજૂર આજ આવીને કાલે આવી કરીને 3-4 દિવસ વધારે દેશે.
નવ્યા, તું આમાં આવતી જ નથી ફોનમાં.
આજ આવીને કાલે આવીને
હા, હવે આજ પાછા એમ કહેતા કાલ આવશે, હવે જોઈ જાય કાલ આવે કે ન આવે.
કાલ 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 તો નહીં ખબર આવે તો સારું, હટીને વટાઈ જાય, છત સુકાઈ જાય.
બા જો એલી બાજુ બેઠા. આજ તો બા અહીં ઘરે જ હતા કા બા?
હા, વરસાદ પોર હુઈ રહી હતી ને તે પોરની વણ હારી કરી.
તું સાફ કરતા હતા ને?
કઈ ટાઈમ જ નતો મળ્યો સારી કરવાનો, એમની પડી રહી ગઈ સાલ.
ચાલો ડાયરો, હવે હે ને અમે હાલ્યા જઈએ આપણે જમવા. માતાજીની માં જઈએ, એની બાજુમાં ટ્રેનિંગ બન્યું છે ને એનું આપણે શુભારંભ છે અને કંઈક મારુતિ યજ્ઞ ને એવું બધું છે, તો આપણે આમંત્રણ આવ્યું છે, તો હાલો આપણે જમી આવી. કાને વ્યા? એ તો વંશિકા ની તો કાલ ના જાવ કે જમવા જવાનું, જમવા જવાનું.
નિશાળ ના,
હા અચ્છા, નિશાળે નથી જવાનું આજે?
10 તારીખે જવાનું, થોડુંક મોડું થઈ ગયું.
કેમ મોડું થઈ ગયું? કેમ મોડું થઈ ગયું?
શી ખબર, નિશાળ આવી 10 તારીખ સુધી રજા.
તો મિત્રો આપણે બાળકોને પહેલી તારીખ આજથી ખુલી જવાનું હતું વેકેશન. પછી નિશાળ વાળાનો કઈ કોલ આવ્યો હોય કે પછી વોટ્સઅપ ગ્રુપમાં કઈ મેસેજ આવ્યો હોય કે 10 તારીખ પછી ખુલશે નિશાળ.
મેસેજ આવી.
અત્યારે તો પાછું વેકેશન પડી ગયું 10 દિવસનું.
એ ઓલી ટોપી પહેરીને આવી. નેવ્યાને
હમણાં જલસા પાછા કા?
કાલ પમદીન પહેલી સુધી ચોપડા લઈ આવવાના
હે ને?
અને મારે પછી ટોપી પહેરી નાખી.
રોજ બધા પડા હોરા થતા જાય એટલે હાલ્યા જાય છે બધા. કા પોરો?
કી જાવ છો ઈ તો ક્યાં?
હે પોરો, ક્યાં જાસ તું?
આમ જાવ.
આપણે જવાનું છે, ઓલું દેખાય ને આપણું નવું ઘર બને એની બાજુમાં આપણે જવાનું છે જમવા. જો બધા બાળકો ને બધા હાલ્યા જાય છે.
આપણી વાડી હું હરા જમને.
વાળી હોરા થતા આથી આપણે હાઈવે ઉપર ચડી જવાનું, ત્યાંથી પછી જવાનું. ફાઇનલી આપણે બપોરા કરી ને આવી ગયા પાછા ઘરે. કા સોના? હે ને? હા, મજા આવી ગઈ ને સોના? ગુરુ ને બધા ગયા તા, અમે પાછા આવી ગયા. હવે તમે બપોરા કર્યા કે બાકી તમારે?
મેં બપોરા કરી લીધા તેમ જ્યાં તરત.
હે
જમીન વે આવ્યા, નજીક છે એટલે વાર ન લાગે, કલાકમાં જઈને પાછા.
હા, જમીન તરત પાછા આવી ગયા.
તમે સવા સાંભળવા રેવાય ને.
વાહ. હા,
હા,
એમાં આપણને રસ નહીં હે કાકા.
એવું નથી ત્યાં કોઈ.
સ્વાહાનું ક્યાં જ્ઞાન તો લાગે નહીં, તો આમથી આમથું સાંભળવા રેવું તો
પૂરણ દામ સાઈડ જો હારે પાછા જ્યુસ લેતા આવ્યો, જામફળ સ્ટ્રોબેરી ને આવું બધું.
સોરાને ઉતર માંડી કા. હા,
જો
કેટલી તો મૂકી આવે બાટલી.
4-5 લેતા આવ્યો. હા નહીં
પ્લીઝ માવસન મૂકી.
ફ્રીજમાં મૂકી દીધી, ટાઢું થાય એટલે પીવાની.
અહીંયા લાયા તા નાખી પાછી ત્રણ ચાર તો પાછી મૂકી આયા.
હા, કેટલી હા 8-9 લાવ્યા હતા, અડધી પાછી મુકાવી પાછી કા ને.
મને કે આયલો ઠેલી નાખી દઉં.
હા
મેં કીધું ઠેલી જ નથી લાવી, તમારે હાથે લેવી હોય ને તો લઈ લ્યો. તો પાછા ગયા મૂકવા.
હા, બરો મજા આવે ને?
ધરાઈ રહ્યા.
હા
હાલો હાલો,
હું આવી હોત તો ગાડી બાંધતી આવે
છે આવ્યા હોત તો.
તો સારું હતું. ગાડી બાંધી લેતો તો.
ખાવું ને પીવું ને આમથી આમ તો લેવું હારે.
સોના સોનું બેન હિસકો આંકે જો.
સોનુબેન હજમ કરે.
હા, ખાધેલું હજમ કરે કા સોનું બેન?
કેટલું કેટલું ખાધું?
કેરી ના.
એને તો શાક પૂરી ને એવું ઓછું ખાધું, એને દહીં વડા ખાધા.
કેરી નો રસ ને એવું બધું હતું કા નહીં?
મમ્મી, ચમચી
હા, ફેંકી દીધી, શું કર્યું?
હા, કેરી રસ ને અથાણું ને આવું બધું હતું કા?
કેરીન રાતો વાટકે વાટકે
અથાણું હતું, મરચા kuriar હતા, આખા ભીંડાનું શાક હતું, પછી દમાલું શાક હતું,
ઊંધિયું હતું, ઓલા રસ પાત્રા હતા.
રસ પાતરા હતા.
હા, ચાલો હવે જો ડાયરો આવીને મંડી ગયા છે
પણ મેં એક જ કર્યું,
જામો જામો પડી ગયો છે.
પાછા હિંચકા ખાવા. હા, મજા આવી ગઈ,
બધું સાખ્યું તો જરજરાતા પેટ ભરાઈ ગયું.
હા, ભારે ભારે જામો જામો પડી ગયો.
બહુ મજા આવી ગઈ. થોડું થોડું ખાધું તો બધા ધરાઈ ગયા.
રાજી
આઈટમ કઈ છે એમ ટેસ્ટ કરી તો ધરાઈ રહ્યા બધી આઈટમ.
ચાલો હવે
ફરીને દેવા જવા મળે નો.
પછી જગ્યા ન હોત.
ડાયરો બનાવી જો બધા વિડીયોમાં.
મમ્મીને બધું જો કરે.
મમ્મીની ઝાર ઉમળે છે.
એટલે ઝાડ ક્યાં ઉંબળવી છે?
હા, નહીં મળતા.
ઝાડના ભાઠા ઉંબળવી છે, ઝાડના ભાઠા ઉંબાળવી છે.
કાકા
જો
કાકા ઉમળે છે, મારી મમ્મી ઉમળે છે ને વંશિકા ઉમળે.
વંશિકા બેઠી હવે.
કાંઈ નહીં હો.
આ પછી બીજું વાવેતર કરવામાં ભાઠા નડે નહીં ને મૂળિયાની, એટલે વીણી લેવી અત્યારે.
પછી એ ઘવ
પછી વાવવાનો કપા, તુવેરના બી વાવવાના,
કપાઈ નો સારું થાય.
ખબર નહીં આપણે ચોખા વાવવા.
ખોખા વાવવાના છે તો આપણે ખોખા વાવવાના. હાલો
ખોખાન દાણા ખાવાની મજા આવે.
આમ તાર દેશી આંગળી આડી આવતી
ચોખા દાણા મજા આવે કાં
હા,
ગોલ ને ખોખા મૂકા
શેકી શેકીને ખાવાના કા મોરના બધા એમ નામ શેક ચોખા પાકતા
પીપળા.
કલ્પેશ કાકા છે.
એમ જ નહીં આવતો કઈ બનાવવાનો, એમને ભરી મૂકી દીધા. નહીં શેકવાનો ટેમ આવે નો ખાવાનો ટેમ આવે. હા ને હવે એનું બી કઢાઈ નાખવાનું એટલે વાઈ જાય. પછી આવતા હોય તો ઓળા ખાવા.
કાલે મસ્ત વાદળ થઈ ગયું છે ને ઇન્કર વરસાદ શરૂ થઈ ગયો છે.
વરસાદ જોતો હોય ને કીજો અહીંયા વિયો જાય.
વરસાદ જેમ જોતો હોય ને એ કેજો અહીંયા આવી જશે.
હા ઈવડા ઈ માગજો, અહીં કીજો આવે ના તમારે
કાળું ઢમાંગ થઈ ગયું છે.
આપણે નહીં જોતો ને તારે, આપણે હજુ નથી જોતો, હજી આપણી વાડી નવરી નથી થઈ જો.
આપણે આજે હારનું કામ હતું. આ જુવાર હોય એને પાઠા કાઢવાનું. અત્યારે આપણે પાઠા કાઢી નાખે. 300 એક હારે લીધા. એક કલ્પેશ કાકા લીધું, એક જિંદગી મેં આ મમ્મીએ લીધું. મમ્મી મેં થોડુંક લેવડાવી તો મને આવી ગયું કાવે.
હા
અમે બેસી ગયા.
ભૂખ લાગી છે મગની શીખું ખાવા બે ગયા.
આમ જો, આમ તો કાકા હોતા હોતા લે, આમ જો જાવા.
જો
એટલી બધી ભૂખ લાગી ગઈ,
હું શેંગો વેણતો હતો માગની, બહુ ભૂખ લાગી ગઈ.
એટલી બધી ભૂખ લાગી.
હા, અમાર સોનું કે ને એમ ફૂલ ભૂખી લાગી ગઈ. ક્યાં સોનું ક્યાં રે પાછળ
જો પૂછણી આવ્યા. સુરજ હાથમાં સમય થઈ ગયો. જો હાથમાં જશે કાં હમણે
હજુ વાર છે અડધી કલાક.
હવે કાં કાકા જો
હાલો ડાયરો મગ ખાવા, મસ્ત મજાનો. ખબર જો સોનું લઈને આવે મન ખાવા
આપણે તો મગ બધા એવું માર નાખ્યા હતા. પાલી લીધી ને ત્યારે આ દીધી હતી. જો પૂછા બેન શું લાયા?
હા એમાં સિંગુ ફૂકાણી નથી એટલે આ તો હું લાઈ પૂરો
હા, મમ મમ લઈ રસોઈ શું લઈશ? હે
પણ નહીં આમ છોડવામાં
આમ જો છોડમાં જ લે ને વીણે લઈ લે. સમજો તો
તૈયારમાં વીણેલી લઈ.
તૈયારમાં લઈ ગયા કા કાકાની દાદા બેઠા બેઠા ખાય. પડામાં કેવી મજા આવે?
મીઠી લાગે કાંઈ તને બહુ મજા આવે,
પડામાં સૌથી
બહુ એટલે બહુ એટલે બહુ મજા આવે.
એ કેવું?
તને મજા આવે પડા ઠંડો ઠંડો પવન આવે.
હા, બીજા બધી હલે જો લે, ઠંડો ઠંડો પવન આવે.
ખરેખરની લૂ આવતી, અત્યારે પવન અસલ આવે, લૂ ન આવે.
પડામાં લાડવા ને ગાંઠિયા આપ્યા હોય ને તો પાંચ પાંચ લાડવા વિયા જાય.
પાંચ પાંચ લાડવા, પાંચ પાંચ લાડવા.
જમવા જ્યાં હોય ના એક લાડવો ન ખૂટે, બાકી વાડીમાં આપ્યો હોય તો પાંચ ખૂટી જાય.
હા, એવું જ થયું. બપોર જમવા ગયા ને તો મેં બે લઈ લો, એક જ એકેય માન માન થઈ ગયો.
આવડું ગમતું બેઠું હોય ને માન ખૂટે, જમવા ગયા હોય પણ આમ હોય ને તો વયું જાય.
પડામાં પાંચ બટકા આપ્યા હોય ને તો
ચાલો ડાયરો, વાગી ગયા છે આપણે રાતના કેટલા વાગ્યા? ને 9 વાગી ગયા.
9 વાગ્યા.
તો હાલો ડાયરો, અત્યારમાં હે ને મસ્ત મજાની આપણે વાળું કરી લીધી. વાળું શું ખાધવા જ નહીં સોનું?
ગલકાનું શાક. ગલકાનું નહીં, કાકડીનું.
કાકડીનું હતું, ગલકાનું હતું?
કાકડીનું, ગલકાનું, કેરીનો રસ ને બરફ બરફ બરફ.
<laughs> કેરીનો રસ ને ગલકાનું શાક ને રોટલા ને એવું બધું હતું કાં છે ને, મજા આવી ગઈ વાળું કરવાની અત્યારમાં.
હા હા.
અને હાલો ડાયરો, હવે આપણે છે ને ટાઈમ થઈ ગયો છે, આપણે લાઈવ કરવાનો ફીટ 9 થઈ ગયા છે. ને તમે થંબનેલ જોઈને તો આવ્યા જઈશો. તમે તે વિચારતા હશો વળી 1 વર્ષથી આપણે શું વળી એવું તો શું વળી વસ્તુ હશે તો એટલી બધી 1 વર્ષથી પછી અત્યારે parsal આવ્યું, રાહ જોઈ છે. તો હાલો ડાયરો, આ છે ને એ તમને બતાવું પાર્સલમાં શું શું છે. બાળકો અમારા ક્યારના એક્સાઇટેડ છે કે શું છે શું છે શું છે.
મોબાઈલ લખેલું છે, મોબાઈલ છે.
વંશિકા નવ્યા બે ક્યારના કે મોબાઈલ છે મોબાઈલ છે.
મોબાઈલ છે.
જોઈન કે બે.
નવી વસ્તુ parsal આવે એટલે ઉતાવળ હોય ને જોવાની,
આ શું લખ્યું
હા,
શું હશે એમ
જાવ તો.
બાળકોને કોઈ પણ પ્રકારનું આપણે parsal આવે ને એટલે બહુ ઉતાવળા થાય, એટલા બધા એક્સાઇટેડ થાય ને એની વાત જવા દે, એટલા એક્સાઇટેડ થાય.
આ શું લખ્યું જાવ?
કાના <laughs> શું આવ્યું શું આવ્યું.
મજા આવે ને એમ થાય શું આવ્યું હશે, તેમાં જોવાની ઉતાવળ હોય શું હશે એમ, એટલે જોવાની ઉતાવળ.
હા, ચાલો ડાયરો, આપણે બહુ આપણે તમને રાહ નથી જોવડાવી અને બાળકોને રાહ નથી જોવડાવી. એક એક ફટાફટ લાઈક કરી દીજો, એટલે આગળ તમને જોવા મળે પાર્સલમાં શું છે. હાલો ડાયરો, તમારી આતુરતાનો અંત લાવી નાખીએ આપણે બાળકોને છે એને પાર્સલમાં શું છે આપણે જોઈએ હવે.
પાર્સલનું અનબોક્સિંગ થાય છે પાર્સલનું.
શું નીકળશે અહીંથી? હે
હાલો ભાઈ, ફોન આવે છે, ફોન આમાં છે,
હાલો, ફોન આવે છે.
ફોન નથી, હું કઉ છું.
ફોન નીકળશે હમણાં.
હે વંશિકા, શું છે?
ખોલો જલ્દી, ખોલો ખોલો
નહીં, ફોન નથી.
ફોન છે જો.
નહીં નહીં, ફોન
હે
ખોલો ખોલો ખોલો, ફોન
નથી.
એટલે એટલે કેટલા કાગળિયા ફિટ કર્યા હે રમેશભાઈ તમે?
નીકળ્યો. હા, ફોન નીકળ્યો.
હા જો મમ્મા આવ્યું.
જો આમાં ફોન નીકળ્યો.
ખારે.
ઘણા બધા ફોન છે આમાં જો.
હા, જોકે parsal કિશોરભાઈ આવ્યું ને ખોલી નાખ્યું, પાછું પેક કરી દીધું છે. અને મિત્રો આ છે ને સ્પેશિયલ આપણે ટેસ્ટ કરવા માટે અને આપણે રમેશભાઈ ના વાડીના આપણે એને તાડિયા મંગાવ્યા છે આપણે ખાવા માટે. બહુ બધા વખાણે કે બહુ મીઠા હોય, બહુ મીઠા હોય, ખારે ઓલા કરેલા જેવું.
આપણે એમના વિડીયો જોઈ બધા બહુ વખાણે મીઠા હોય કે આપણે ટેસ્ટ કરી જોવાય ને.
હા ને ટેસ્ટ કરી અને તમને જણાવી. આ વખત ગયા વર્ષે જે મંગાવ્યું, ગયા વર્ષે મોડું થઈ ગયું હતું, આ વર્ષે મોડું થઈ ગયું હતું થોડુંક, પણ વળી ગમે ત્યાંથી ગોઈતા હોય રમેશભાઈ. રમેશભાઈ તમારો હે ને દિલથી ખૂબ ખૂબ આભાર કે તમે એને અમારા માટે સ્પેશિયલ આટલી બધી મહેનત કરી અને પહોંચાડ્યા અહીં સુધી, એ બદલ તમારો દિલથી ખૂબ ખૂબ આભાર. હાલે જશે મન ખાય
મને તો આપો.
ખાતો રહે કેવા લાગે. ઠંડાને પેલા મેં અનબોક્સિંગ કરી નાખ્યું. હા
કિશોરભાઈ પાસે અનબોક્સિંગ પેલા થઈ જાય, કારણ કે પેલા જ ન્યા આવે એટલે અનબોક્સિંગ થઈ જાય.
પકડાવતો બીજા હાલો મનો ખાવા કેવું લાગે નાખો તો.
આ શું કહેવાય?
જો અને કહેવાય તાળિયા, તાળિયા.
તાળી જા.
હા અમારે વંશિકાબેન ને તો આવું નહીં ભાવે. કા વંશિકાબેન કેવું લાગ્યું તને?
ખા તો ખબર પડે ને કેવું હોય એમ. કેવું છે?
અસલ લાગ્યું કે ન ભાવ્યું?
આપણે ઓલા નો થાય આપણે
ના, એ અલગ આવે.
આપણે એરિયા એ અલગ છે. ને બા ને હજુ વાળું હાલે છે કે બા વાળું કરી લીધી.
વાળું કરી લીધા, કાઢિયા
હાલો
આ તાળિયા ખાય છે બા.
ખાવા.
જો અહીંયા બધા ટેસ્ટ કરે છે.
આ તો અસલ લાગે આવો ડાયરો, મીઠા મીઠા
કેવા ગયા લાગ્યા
ખજૂર ખાતા હોય ને એવું લાગે. તાળિયા.
બાપુ કે ડાળિયા તાળિયા.
હાલો તમારે ખાવાના છે?
બા જો ઓલી બાજુ ખાય તાળિયા.
હાલો
તમે ખાધા, તમને કેવા લાગ્યા?
અસલ લાગે.
મજા આવી ને? હાલો મારો વારો ક્યારે આવશે હવે?
ખજૂર ખાતા હોય એવું લાગે. આ તારો વારો ના આવે, કેમેરામેન ને ન ખાવાનું.
એવું હોય?
એમને જવાનું હોય.
ફળિયા મજા આવી ગયો ડાયરો ખાવાની.
ઠળિયા નીકળે હે ઠળિયા વગરના હે? આપણી ઘર ઠળિયા વગરના નથી ને?
ના ના ફળિયા વાળા
તો જ મજા આવે ખાવાની.
કળિયા મોટા મોટા, કળિયા મોટા મોટા.
હે બા, ઠળિયા નીકળે છે હજુ સામે નીકળ્યા ખજૂર જેવા. પૂરુબેન તમે શું કરો હો?
નાસ્તો કે
હમ પૂરુબેન
મારે ટેસ્ટ કરવો પડે ને ખબર બે.
ઘંટીમાં બેહીને ખાવા માંડી ગયું છે.
એને આવા જ બહુ ભાવે. આપડા ઓલે પેલા કુકા આવા ખરેલા હોય ને ઈ ભાવે. ઈ વીણી વીણી લાવે બધા.
હા ઓલા આપણા ઓલા ઝાડવામાં છે ને કાસા છે ને તોય બધા બાળકો ખાતા હોય તોડી તોડીને, ખીર નીકળે ને એવા હોય ને તોય તે. જો આ બાજુ ખાવાય નહીં બોલાવતા સવજીભાઈ મંડી જ ગયા છે. જો હાચા થઈ જો
હવે વાલીના નહીં નકર અમને બોલાવે ખાવા. લાઈફમાં પહેલી વાર ખાધા જીવનમાં.
પહેલી વાર જ તે આપણે ક્યાં અહીંયા આવા ખાતા
આ બાજુ અમારે હોતાય નથી ઝાડવાના. કેવું લાગ્યું કલ્પેશ?
અસલ છે હો. થળિયા મોટા જબર.
થળિયા મોટા.
સળિયા મોટા જબર ના જબર નીકળે. આ કરતા ઓલા ખજૂર ને આવડા ન હોય ખલેલા.
ખાવાની મજા આવે ને, પણ આમાં
થોડાક વધારે પાકી ગયા.
વધારે પાકી ગયા. પૂરું તાર ન ખાવો જા, અમારે લઈને લેવા જો.
હા,
થાળી નાખી દેવો કલ્પેશ, અને ફ્રીજમાં મૂકી દે ને ખરાબ થઈ જાય. આ કાલના મોકલેલા હે.
parsal અહીં પોગે તો વાર લાગે ને.
હા, parsal પોકતા વાર લાગે એટલે ફ્રીજમાં મૂકી દે, ઠંડા થઈ જાય.
રમેશભાઈ તમારા ટાળિયા પોગી ગયા. તમારા વિડીયોમાં હું રોજ જોતો હોય કે રમેશભાઈ રોજ ખાતા હોય વીણી વીણી બરાબર.
હા, તો એ થોડુંક મોડું થઈ ગયું.
અસલ મીઠા લાગે. આજે આપણે ટેસ્ટ જ કરી લીધું.
આપણે વહેલા કીધું હોત ને તો મસ્ત આવે તાળિયા.
આવા વધારે પાકી ગયેલા
વધારે થોડાક પાકી ગયા.
જો આમાં ડીશ ભરી
ડીશ ભરાઈ ગઈ. હાલો મોટી જબરી. મારે વંશિકા બેન ને તો ભાવતા નથી.
એને આમથી ગમે વસ્તુ પછી ભાવે,
એક આપ્યું તો એ આઈને ત્યાં સાના માના આ બાજુ ઘા કરી દીધી. હા વંશિકા,
પાછું કાગળ
નકર કાકા ખીજાય. કા
અને આ લખાણ આપણે સુરભી બેન નું હોય ને એવું લાગે છે મને તો. રમેશભાઈ કમેન્ટ કરજો, આ રાઇટિંગ કોની છે? આપણે સુરભી બેન ની જ હશે. મસ્ત મસ્ત હે જો,
મસ્ત છે.
એક નંબર અક્ષર હે. કમેન્ટ કરજો આપણે રમેશભાઈ, આપણો વિડીયો તમે જોતા હોય તો હેન્ડ રાઇટિંગ કોની છે કમેન્ટ કરીને જણાવજો. ચાલો ડાયરો, હવે 9:10 થઈ ગઈ છે, તો હવે આપણે લાઈવનું સેટઅપ ગોઠવીએ અને ફટાફટ લાઈવ કરી દઈ ચાલુ આપણે. અને આ સાથે જ આજનો બ્લોગ કરી દઈશ અહીંયા જ પૂરો.
અક્ષર નથી એક.
I hope કે આજનો બ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર, ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો.
Bye bye.